નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની અંદર સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ મંદિર, દેવેશ્વર માર્ગ, જે નવસારીની મધ્યની અંદર બિરાજમાન છે અને એ દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે એક ભવ્ય શિવ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવવાનું છે. આ ભવ્ય શિવ પ્રતિમાના અનાવરણ પહેલા ગઈકાલે સાંજે આઠ કલાકે જૂનાથાણા ખાતેથી એક ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીજેના તાલે જૂનાથાણાથી લઈ અને દેવેશ્વર મહાદેવ મંદિર સુધી આ ભવ્ય મૂર્તિ આગમનનું આયોજન ખૂબ જ ભાવ ભક્તિપૂર્વક કરવામાં આવ્યું હતું, જેની અંદર દેવેશ્વર મહાદેવ મંદિરની અંદર માનનારા ભક્તો મોટી સંખ્યાની અંદર જોડાયા હતા. લોકો સ્વયંભૂ જોડાયા હતા. રથની અંદર એટલે કે લારીની અંદર બાપાને બિરાજમાન કરી અને ખેંચી અને મંદિર સુધી લાવવામાં આવ્યા હતા, કે જે પ્રમાણે રથનો સંચાર ભક્તો કરતા હોય એ પ્રમાણે રથની અંદર દાદાને બિરાજમાન કરવામાં આવ્યા હતા. ફટાકડાઓ ફોડવામાં આવ્યા હતા. ડીજેના તાલે ઝૂમતા સૌ કોઈ દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે આવી પહોંચ્યા હતા અને આવતીકાલે એટલે કે સાંજે છવ્વીસમી તારીખે રાત્રે આઠ કલાકે, છવ્વીસમી તારીખે આવતીકાલે રાત્રે આઠ કલાકે આ ભવ્ય શિવ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવનાર છે, જેની અંદર ફાયર શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને આ તમામ આ પ્રસંગે દેવેશ્વર મહાદેવ મંદિરના પૂજારી ધર્મેશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય દેવેશ્વર. આપણા નવસારી શહેરના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ, જે અતિ પૌરાણિક અને સાડે સાતસો વર્ષ જૂના દેવા દેવાદિદેવ દેવેશ્વર મહાદેવ છે, જ્યાં ધાર્મિક ઉત્સવ ધૂમધામથી ઉજવાય છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં આપણે જે હવે ભગવાન સો મીટરના દૂરથી જે બધા આપણે નવસારીની જે નગરપાલિકા લાગે, માર્કેટ લાગે, ત્યાં મંદિરના દેવેશ્વર માર્ગના આપણે એન્ટ્રન્સમાં જ ભવ્ય એવા તેર ફૂટના ભગવાનના કૈલાસ જેવા પહાડ પર એના ઉપર બાર ફૂટની શિવજીની ભવ્ય પ્રતિમા જે ધ્યાન સ્વરૂપમાં છે, તે તેર અને બાર એમ કરીને પચીસ ફૂટના ટોટલી ઉપર પર દેવેશ્વર મહાદેવ મંદિરનું પ્રતિ સ્વરૂપ એવું દેવાદિદેવ મહાદેવની મૂર્તિ, જેમની સ્થાપના છવ્વીસ તારીખે રાતના આઠ વાગે દેવેશ્વર મહાદેવ મંદિરના અર્ચક શ્યામભાઈ મહારાજ દ્વારા કરવામાં આવશે. જે મૂર્તિ ચોવીસ તારીખે ભવ્ય શોભાયાત્રા the Shri Madhav the business હબથી નીકળી જૂના થાણા ફરી અને આખું લુન્સીકુઈથી નગર ભ્રમણ કરીને દેવેશ્વર મહાદેવ મંદિર પહોંચશે ધૂમધામથી. અને છવ્વીસ તારીખે રવિવારના રાતના આઠ વાગે શ્યામભાઈ મહારાજના હસ્તે અને બધા જ ભાવિક ભક્તોના સાનિધ્યમાં દેવેશ્વર મહાદેવ દાદાના ધામમાં દેવેશ્વર મહાદેવ મૂર્તિની સ્થાપના થશે.
તો આ પ્રમાણે આવતીકાલે છવ્વીસમી તારીખે રાત્રે આઠ કલાકે દેવેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય શ્રી પ્રતિમાનું અનાવરણ થનાર છે. તો આપ સર્વ ભાવિક ભક્તોને એની અંદર હાર્દિક આમંત્રણ દેવેશ્વર મહાદેવ મંદિરના મહંત આપી રહ્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. જય દેવેશ્વર.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.